અત્યારે બાજરાનું નહીં દળાય બેન, ઘઉંનો ગાળો એટલે બે કલાક પછી તમારું બાજરાનું દળ દઉં. સાઠ રૂપિયા છે તમારા. ઘડીક વાર ડબ્બો ખુલ્લો રાખજો ગરમ હે. બેન, અમુક અહીંયા દાણા વેરાઈ જાય, અમુક ઉડી જાય, અમુક બળી જાય. આમાં તમે ચૌદ કિલો આપ્યો કે ચૌદ કિલોનો ચૌદ કિલો લોટ નો આવે.
હવે તો મારે બેન મારી નજર સામે જ દરાવું છે.
હા તો વાંધો નહીં, બેજો, મારે શું, અમે કઈ કાઢી નથી લેતા અહીંયા. એ તમારો ડબ્બો નથી ભાઈ, આ તમારો ડબ્બો છે. અરે એ વખતે ઘંટી રિપેર કરાવી હતી, ઘંટીમાં ટાંક મરાવી હતી તો કાંકરી આવી ગઈ હશે, હવે નો આવે. તમારા સત્તર રૂપિયા થયા બેન. અરે એ વખતે તમારું દેણું રહ્યું ને બાજરાના ગાડામાં દળી ગયું, તમે ઉતાવળ કરાવતા હતા ને એમાં, બાકી કાળી રોટલી થાય જ નહીં ને.
ઓલી વખતે મેં તમને રોટલીનું કીધું હતું કે નહીં, તો તમે ભાખરીનું દર નાખ્યું હતું. આ વખતે રોટલીનું જ દર.
કઈ વાંધો નહીં, આઠ વાગ્યા સુધી ખુલ્લું રહે, પણ સાડા સાત પેલા આવી જજો, નકર પછી કાલ. હે ના, રવિવારે બંધ નથી રાખતા, પણ આ રવિવારે હું પ્રસંગમાં બહાર ગયો હતો ને એટલે બંધ હતી. હા, એ તમારું ઢાંકણું જોશના બેનના ડબ્બામાં જતું રહ્યું હે.